નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ હેલ્થ હેબિટ્સમાં. મિત્રો, આગળના વિડીયો એટલે કે ભાગ એકમાં આપણે જાણ્યું કે તલ આપણા શિયાળાના સૌથી પોષક અને ગરમ રાખતા સુપર ફૂડમાંનું એક છે. હવે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે એક એવા મીઠા ખોરાક વિશે જે આપણા ઘરમાં, રસોડામાં અને તહેવારોમાં હંમેશા જોવા મળે છે અને જે તલનો સૌથી મોટો મિત્ર પણ છે. હા મિત્રો, હું વાત કરું છું ગોળની. તલ અને ગોળ બંનેનું જોડાણ જાણે શિયાળાનો આશીર્વાદ છે. તલ આપે ગરમી અને ગોળ આપે ઉર્જા અને મીઠાશ. શિયાળાની સવારે જો ગરમ ગોળવાળી રોટલી ખાવા મળે તો આખો દિવસ તંદુરસ્તી સાથે અને ખુશીમાં વીતે. સાચું ને મિત્રો? ચાલો હવે જાણી લઈએ કે આ ગોળ શિયાળામાં એટલો લાભદાયક કેમ છે અને એને સુપર ફૂડ કહેવાનું સાચું કારણ શું હોઈ શકે. મિત્રો, ગોળની સંપૂર્ણ માહિતી જાણવા માટે અમારા સાથે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહો. તો ચાલો વધારે મોડું ના કરતા વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલા તમને એક નાની એવી વિનંતી છે. મિત્રો, હજુ સુધી તમે વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરો અને વિડીયોને તમારા મિત્રો, સગા સંબંધી તેમજ ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો. હવે શરૂ કરીએ શિયાળામાં આરોગ્યની યાત્રા, શિયાળાના સુપર ફૂડ સિરીઝનું. મિત્રો, ગોળ એટલે શુદ્ધ શક્તિ. એ ખાંડ જેવી રિફાઇન નથી, એ તો ગુડ સુગર કેનની આત્મા છે. આપણા દાદી દાદી કહેતા, શિયાળામાં ખાંડ નહીં ગોળ ખાવું, શરીર ગરમ રહેશે અને ઉર્જા પણ વધશે. ગોળમાં હોય છે ઘણા એવા તત્વો જે શરીરને ફાયદો આપે છે, જેમ કે આયર્ન, જે લોહીની ઉણપ દૂર કરે છે, મેગ્નેશિયમ હાડકાં મજબૂત રાખે છે, પોટેશિયમ બ્લડ પ્રેશરને સંતુલિત રાખે છે, એન્ટીઓક્સિડન્ટ્સ જે ઇમ્યુનિટી વધારે છે અને સૌથી અગત્યનું એ શરીરને નેચરલ ડિટોક્સ કરે છે. મિત્રો, તમને ખબર છે ભારતમાં ગોળનો દેશી વિટામિન કેન્ડી કહેવામાં આવે છે, કારણ કે એમાં ખાંડ કરતા દસ ગણા વધારે પોષક તત્વો હોય છે. દક્ષિણ ભારતમાં તો ગોળનો ઉપયોગ ખાંડ કરતા ઘણો વધારે થાય છે. લોકો એના ઉપયોગથી ચા, કોફી, સ્વીટ ડીશ, અહીં સુધી કે સંભારમાં પણ ઉમેરે છે. અને એક રસપ્રદ વાત, ભારતમાં સૌથી વધુ ગોળ મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ અને કર્ણાટકમાં બને છે અને વિશ્વના ઘણા દેશોમાં ઇન્ડિયન જેગરી તરીકે નિકાસ પણ થાય છે. તો ચાલો મિત્રો, હવે ગોળના મુખ્ય આરોગ્ય ફાયદા વિશે જાણી લઈએ, જેમાં નંબર એક છે લોહીની ઉણપ એટલે કે અનેમિયાને દૂર કરે છે. ગોળમાં રહેલું આયર્ન હિમોગ્લોબિન વધારવામાં મદદ કરે છે, ખાસ કરીને સ્ત્રીઓ અને બાળકો માટે ખૂબ જ લાભદાયક છે. નંબર બે છે પાચન તંત્ર સુધારે છે. ભોજન પછી થોડું ગોળ ખાવું એ આપણા ભારતીય સંસ્કારનો ભાગ છે.
એ પેટની એસિડિટી દૂર કરે છે અને પાચનને મજબૂત બનાવે છે. નંબર ત્રણ છે, શિયાળાની ઠંડીથી રક્ષણ આપે છે. ગોળ શરીરને આંતરિક ગરમી આપે છે, તેથી શિયાળામાં ઉધરસ, ઠંડી અને તાવ સામે રક્ષણ મળે છે. નંબર ચાર છે, ઇમ્યુનિટી વધારે છે. ગોળમાં એન્ટીઓક્સિડન્ટ છે, જે શરીરને ઇન્ફેક્શનથી બચાવે છે. નંબર પાંચ છે, લીવર અને કિડની માટે ફાયદાકારક. ગોળ લીવરને શુદ્ધ રાખે છે, કારણ કે એ ટોક્સિનને દૂર કરે છે. નંબર છ છે, ત્વચા માટે ચમત્કારિક ફાયદો. ગોળ ખાવાથી ત્વચા સ્વસ્થ, તેજસ્વી અને પિમ્પલ મુક્ત બને છે. નંબર સાત છે, એનર્જી બૂસ્ટર તરીકે કામ કરે છે. ખાંડ કરતા ધીમે ધીમે પચે છે, એટલે એનર્જી લાંબા સમય સુધી રહે છે. નંબર આઠ છે, હાડકાને મજબૂત બનાવે છે. મેગ્નેશિયમ અને કેલ્શિયમ હાડકાને મજબૂત બનાવે છે, જે ગોળમાં ભરપૂર માત્રામાં રહેલું હોય છે. નંબર નવ છે, મહિલાઓ માટે ખાસ લાભદાયક. માસિક ચક્રમાં થતી પીડા અને અનેમિયા માટે મદદરૂપ થાય છે. નંબર દસ છે, મૂડ સુધારે છે. ગોળ ખાવાથી સેરોટોનિન લેવલ વધે છે, એટલે કે મસ્તીભર્યું મૂડ બને છે. મિત્રો, આપણે ગોળના આપણા શરીરમાં થતા ફાયદા તો જાણ્યા, પરંતુ ગોળને ઘરેલું ઉપચારમાં કેવી રીતે ઉપયોગ કરી શકાય તેની વાત કરીએ અને ઘરેલું ઉપાયની રીત પણ જોઈ લઈએ. નંબર એક છે, દૂધમાં ગોળ ઉમેરો. રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ ગરમ દૂધમાં થોડો ગોળ ઉમેરો. ઊંઘ પણ સારી આવશે અને શરીર પણ ગરમ રહેશે. નંબર બે છે, તલ ગોળ ખાઓ. તલ અને ગોળ સાથે ખાવાથી શરીર ગરમ અને શક્તિશાળી બને છે. નંબર ત્રણ છે, ચાની જગ્યાએ ગોળવાળી હર્બલ ટી પીવો. આદુ, તુલસી અને ગોળની ચા લો, જે ઠંડીને દૂર રાખશે. નંબર ચાર છે, ગોળ અને ઘીનું મિશ્રણ. રોજ સવારે એક ચમચી ગોળ અને એક ચમચી ઘી ખાઓ, જે ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે. નંબર પાંચ છે, ગોળવાળું પાણી. સવારે ખાલી પેટે ગરમ પાણીમાં થોડો ગોળ ભેળવો, જે લીવરને ક્લીન રાખશે અને ડિટોક્સ કરે છે. એકવાર એક સ્ત્રીએ કહેલું, હું રોજ સવારે દૂધમાં ગોળ ઉમેરીને પીતી છું, મારી ત્વચા ચમકતી રહે છે અને ક્યારેય ઠંડી કે ઉધરસ થતી નથી. મિત્રો, આવી સાદી આદતો જીવનમાં ચમત્કાર કરે છે. તમારા ઘરમાં પણ કદાચ તમારા દાદી રોજ ગોળવાળી ચા પીતા હશે. એના પાછળનું સાયન્સ હવે ચોક્કસ તમે જાણતા હશો. મિત્રો, આ વિડીયો જોઈને ઘણા લોકોના મનમાં પ્રશ્નો થતા હશે, તો મિત્રો, તમારા પ્રશ્નોને કોમેન્ટમાં જરૂર જણાવો અને ઘણા સામાન્ય રોજબરોજ દવાખાનામાં પૂછવામાં આવતા સવાલોની જાણકારી લઈએ. જેના પહેલા કોમન સવાલ એ છે કે શું ડાયાબિટીસ વાળા લોકો ગોળ ખાઈ શકે? તો મિત્રો, મર્યાદામાં ખાઈ શકાય, પરંતુ ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. બીજો અને મહત્વનો સવાલ કે શું ગોળ ગરમ ખોરાક છે? હા મિત્રો, એટલે શિયાળામાં વધુ લાભદાયક છે, ઉનાળામાં ઓછો લેવાય. ત્રીજો અને સામાન્ય સવાલ કે ગોળ કેટલો ખાવો યોગ્ય ગણાય? રોજના બે થી ત્રણ ચમચી જેટલો ગોળ પૂરતો છે. ચોથો અને અગત્યનો સવાલ કે કયો ગોળ સારો? તો મિત્રો, ડાર્ક બ્રાઉન એટલે કે કાચો ગોળ સૌથી પોષણયુક્ત ગણાય છે. એમાં રાસાયણિક પ્રક્રિયા ઓછી હોય છે. મિત્રો, ગોળ માત્ર સ્વાદ માટે જ નહીં, એ સ્વાસ્થ્યનો સ્ત્રોત છે. આપણા પૂર્વજો ગોળને દવાના રૂપમાં વાપરતા હતા. યાદ રાખો, દરરોજ થોડી મીઠાશ એટલે દરરોજ થોડી તંદુરસ્તી. તેથી શિયાળામાં તલગોળ, દૂધમાં ગોળ અથવા ગોળવાળી ચા જે આપણા દૈનિક જીવનમાં ઉમેરો અને તંદુરસ્ત રહો. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આજે આપણે શિયાળાની સુપર ફૂડ સિરીઝમાં ભાગ બે માં ગોળના ફાયદા જાણ્યા. તો મિત્રો, આગળનો વિડીયો ભાગ ત્રણ જોવાનું ચૂકશો નહીં, જેમાં આપણે જાણીશું ત્રીજું સુપર ફૂડ જે શિયાળાની ઠંડી સામે કવચ જેવું કામ કરે છે. તો મિત્રો, શિયાળાના સુપર ફૂડ સિરીઝ જોવા માટે તેમજ તમારી તંદુરસ્તી જાળવવા માટે અમારી ચેનલ હેલ્થ હેબિટ્સ પર જરૂર બન્યા રહો. જો મિત્રો અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો, પરિવારના સભ્યો કે સંબંધીઓ સાથે જરૂર શેર કરો, જેથી દરેક વ્યક્તિ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય અને વિડીયો કોઈનું જીવન બચાવી શકે. જો તમે નવા હોય અમારી ચેનલ હેલ્થ હેબિટ્સ પર, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, તેમજ બાજુમાં આપેલા બેલ આઇકનને ઓન કરો, જેથી આવા જ નવા અને માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ નવા રસપ્રદ વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, ખુશ રહો અને જીવનનો આનંદ માણો.